રાજકોટ જિલ્લાના 162 કેન્દ્ર પર રેવન્યુ તલાટીની પરીક્ષા, જેમાં જિલ્લામાં 49,027 ઉમેદવારો પરીક્ષા આપશે. અલગ અલગ પરીક્ષા કેન્દ્ર બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અલગ અલગ જિલ્લામાંથી ઉમેદવારો રાજકોટ પહોંચી રહ્યા છે. આજે રેવન્યુ તલાટીની પરીક્ષા, જેમાં રાજકોટ જિલ્લામાં 49,027 ઉમેદવારો આ પરીક્ષા આપવા માટે નોંધાયા છે. જિલ્લાના 162 કેન્દ્ર પર આ પરીક્ષા યોજાવાની છે. બપોરે 2 વાગ્યાથી 5 વાગ્યા દરમિયાન આ પરીક્ષા યોજાશે. 12 વાગ્યાથી પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે.
રાજ્યમાં આજે તલાટી મંત્રી જે પરીક્ષા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના 49,000 કરતાં પણ વધુ જે ઉમેદવારો છે તે આ પરીક્ષા આપવાના છે. રેવન્યુ કમ તલાટી મંત્રીની આ પરીક્ષા છે તે રાજકોટ જિલ્લાના 162 કેન્દ્રો ઉપર યોજાવાની છે. બપોરે 2 વાગ્યાથી 5 વાગ્યા દરમિયાન આ પરીક્ષા યોજાશે, જેને લઈને અત્યારે ઉમેદવારો છે તે પરીક્ષા કેન્દ્ર ઉપર આવી રહ્યા છે. હું આપને દ્રશ્યો પણ બતાવી રહ્યો છું. જે વાલીઓ છે તેની સાથે અત્યારે જે તમામ જે ઉમેદવારો છે તે પરીક્ષા કેન્દ્ર ખાતે પહોંચી રહ્યા છે. આપણે વાત પણ કરીશું. ખાસ તો કેવી તૈયારી છે પરીક્ષાને લઈને?
મીડિયમ મીડિયમ તૈયારી છે, સરસ છે.
ચોક્કસ અન્ય ઉમેદવારો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન છે તે કરીશું. થોડી વારમાં જ જે વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે તેમનો પ્રવેશ પણ લેવામાં આવશે. તે પહેલા અત્યારે તમામ જે ઉમેદવારો છે તે પહોંચ્યા છે. કેવી તૈયારી છે પરીક્ષાની?
તૈયારી સારી એવી છે. સિલેબસ પ્રમાણે પેપર પૂછાઈ જાય તો વાંધો નહીં આવે.
અપેક્ષા કેવી છે અને કેટલા સમયથી આપ તૈયારી કરતા હતા પરીક્ષાની રાહ જોતા?
પરીક્ષાની રાહ તો 4-5 વર્ષથી અમે જોઈએ જ છીએ. પરીક્ષાની રાહ જોતા હતા, પરીક્ષા આવી ગઈ મોટી વાત છે. કેમ કે હાલતા પેપર ફૂટી જતા હતા, આ બધા પ્રશ્નો આવતા હતા. પણ અત્યારે હવે અત્યારે શાંતિપૂર્ણ રીતે પરીક્ષા યોજાઈ જાય તો સારામાં સારી બાબત છે.
શાંતિપૂર્ણ રીતે યોજાય એવું?
નહીં તો થતું કેવું, ક્યારેક પેપર હાથમાં લઈને બેસીએ ત્યારે ખ્યાલ આવી જાય, અથવા કે પછી ગેટે પહોંચી ગયો ત્યારે અંદાજો આવે કે પેપર ફૂટી ગયું એમ. ખોટો અમારે ટ્રાન્સપોર્ટેશનનો ધક્કો થતો એમ.
ચોક્કસ અન્ય ઉમેદવારો છે, કેવી તૈયારીઓ છે પરીક્ષાને લઈને?
પરીક્ષાને લઈને તૈયારી તો સારી એવી છે, જોઈએ હવે પેપર કેવું નીકળે એના ઉપર.
શાંતિપૂર્ણ રીતે પરીક્ષા યોજાઈ, કેટલા સમયથી રાહ જોઈ રહ્યા હતા પરીક્ષા?
રાહ તો આ રેવન્યુ તલાટીની છેલ્લે 2016માં મારા ખ્યાલથી પરીક્ષા યોજાણી હતી, તે પછી 9 વર્ષ જેવું થઈ ગયું.
9 વર્ષ.
અને બાકી તો મારું ગ્રેજ્યુએશન 2025, માર્ચ 2025 આ વર્ષમાં જ પૂરું થયું, એટલે થોડો સમયથી આ તૈયારી કરીએ છીએ.
તમે કેટલા સમયથી તૈયાર?
જોઈએ હવે પેપર કેવું નીકળે એના ઉપર આધાર.
ચોક્કસ તમામ જે ઉમેદવારો છે તે ઘણા સમયથી પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા. લગભગ 9 વર્ષ જેટલો સમય વીતી ગયો છે.
જે છેલ્લે પરીક્ષા છે તે લેવામાં આવી હતી. અત્યારે તમામ ઉમેદવારો છે તે ધીમે ધીમે પરીક્ષા કેન્દ્ર છે ત્યાં પહોંચી રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી જે પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા ઉમેદવારો તે, એટલે કે જે તલાટી મંત્રીની જે પરીક્ષા છે, રેવન્યુ તલાટી મંત્રીની, તેના માટે તૈયારી કરી અને તમામ ઉમેદવારો છે તે પરીક્ષા કેન્દ્ર ખાતે પહોંચી રહ્યા છે. લગભગ રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો 49,000થી વધુ જે ઉમેદવારો છે તે આ પરીક્ષા આપવા માટે પહોંચ્યા છે. અલગ અલગ કેન્દ્રો છે, 162 જેટલા કેન્દ્રો ખાતે આ પરીક્ષા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમને લઈને કેવી બેન તૈયારી કેવી છે? ખાસ તો
તૈયારી તો સારી ચાલે છે, અત્યારે કરીને આવ્યા છીએ, પછી જોઈ જશે કેવું પેપર છે.
કેટલા સમયથી પરીક્ષાની રાહ જોતા હતા, તૈયારી કેટલા સમયથી કરતા હતા?
હમણાં પરીક્ષાની તો ડેટ પહેલા ફિક્સ જ હતી કે સપ્ટેમ્બરથી આવી જશે, એટલે 3 મહિના છે, 3 મહિનામાં તૈયારી કરી લ્યો.
ચોક્કસ તમામ ઉમેદવારો છે તે અત્યારે પરીક્ષા કેન્દ્ર ખાતે પહોંચ્યા છે. વાલીઓ પણ પહોંચી રહ્યા છે, ઉમેદવારો પણ પહોંચી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.